તો મિત્રો પૂરા નવ દિવસ સુધી આ કથાઓ સાંભળવા માટે વિનંતી જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો અને ચેનલ સબ્સ્ક્રાઇબ જરૂર કરજો વિડીયો શેર એટલા માટે કરવાનો કે આ ભગવાનની પવિત્ર કથામાં દુર્ગાની પવિત્ર કથાઓ બીજાને પણ સાંભળવાનો અવસર મળે આપણને પુણ્ય ફળ બને યા દેવી સર્વ ભૂતેષુ માં શૈલપુત્રી રૂપેણ સંસ્થિતા નમસ્તે શ્રી નમસ્તે શ્રી

વ્યક્તિના બધા જ કાર્ય સિદ્ધ થાય છે તો આજે હું સંભળાવી રહી છું નવરાત્રીના પહેલા દિવસે સાંભળવામાં આવતી મહાન કથા માં શૈલપુત્રીની કથા તો તમે બધા भक्तગણો પૂરી રીતે ધ્યાનથી સાંભળજો શ્રદ્ધાથી સાંભળજો ખુશ ખુશમનથી સાંભળજો નવરાત્રી વ્રત કથા અનુસાર એક સમયે ગૃહસ્થ પતિજી દેવતાઓના ગુરુજી કહેવાય છે એમણે નવરાત્રીનું મહત્વ જાણવાની ઈચ્છા વ્યક્ત કરી બ્રહ્માજીએ તેમને કહ્યું કે આ व्रत નું શું ફળ છે બૃહસ્થ ગુરુદેવ એ પૂછે છે બ્રહ્માજીને કે આ નવરાત્રી નું શું ફળ મળે છે અને કયા પ્રકારે કરવામાં આવે છે અને સૌથી પહેલા આ વ્રત કોણે કર્યું હતું બધું જ વિસ્તારથી કહું બૃહસ્થ પતિનો જવાબ આપતા બ્રહ્માજી કહે છે કે હે બૃહસ્પતિ દેવ પ્રાણીઓના હિતની ઈચ્છાથી બહુ સારો પ્રશ્ન કર્યો છે તમે જે મનુષ્યના મનોરથ પૂરા કરવાવાળી માં દુર્ગા મહાદેવ સૂર્ય અને નારાયણનું ધ્યાન કરે છે એ ધન્ય છે આ નવરાત્રી સંપૂર્ણ મનોકામનાને પૂરી કરવાવાળી છે આ વ્રત કરવાથી પુત્ર પ્રાપ્તિ ધન વિદ્યા અને અપાર સુખની અનુભૂતિ થાય છે આ વ્રત કરવાથી રોગ દૂર થાય છે ઘરમાં સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે વાંઝ્યને પુત્ર મળે છે समस्त પાપોમાંથી મુક્તિ મળી જાય છે જે મનુષ્ય આ નવરાત્રી વ્રત નવરાત્રી નું વ્રત કરે છે એની માં મનોકામના પૂર્ણ કરે છે જે પણ મનુષ્ય આ નવરાત્રી વ્રત નથી કરતા એ અનેક દુઃખો ભોગવે છે જો વ્રત કરનાર મનુષ્ય આખો દિવસ ઉપવાસ ન કરી શકે તો એક સમય ભોજન કરવું અને દસ દિન દસ દિવસ સુધી બંધુ બાંધવ સહિત નવરાત્રી વ્રત કથા સાંભળવી હે બૃહસ્થપતિ દેવ જેને પહેલા આ મહાન વ્રત કર્યું હતું એ કથા હું તમને સંભળાવું છું પ્રિય ભક્તો આગળ બ્રહ્માજી કહે છે કે પ્રાચીન કાળમાં મનોહર નગરમાં પીઠક નામનો એક અનાથ બ્રાહ્મણ રહેતો હતો એ દુર્ગા માનો બહુ ભક્ત હતો મોટો એને સંપૂર્ણ સદ્ગુણોથી યુક્ત સુમતી નામની એક અત્યંત સુંદર કન્યા હતી એ કન્યા એના પિતાના ઘરે માં ઘરમાં એના ઘરમાં એની સખીઓ સાથે હસતી રમતી એ પ્રકારે મોટી થવા લાગી જે જેવી રીતે શુક્લ પક્ષમાં ચંદ્રમાની કળા વધે તેમ એ વધવા લાગી એના પિતા જ્યારે રોજ દુર્ગા પૂજા કરે હોમ વગેરે કર્યા કરે તો એ સમયે તે કન્યા નિયમિત રૂપથી ત્યાં હાજર રહેતી હતી ઉપસ્થિત રહેતી અને માતા દુર્ગાની વિધિવધ પૂજા કરતી હતી એક દિવસ એવું બન્યું કે એક દિવસ સુમતી ભગવાનની પૂજામાં હાજર ન થઈ તો એના પિતાને તેની દીકરી પર બહુ ક્રોધ આવ્યો એની બેદરકારી જોઈને ક્રોધ આવ્યો અને એ એની પુત્રીને કહેવા લાગ્યા કે અરે દુષ્ટ પુત્રી આજે તે માં ભગવતીની પૂજા ન કરી માટે હું કોઈ કોઢી થી કોઈ રોગી થી કોઈ દરિદ્ર વ્યક્તિ સાથે તારા વિવાહ કરાવીશ પિતાની વાત સાંભળીને સુમતીને બહુ દુઃખ થયું અપાર દુઃખ થયું અને એ એના પિતાને કહે છે કે હે પિતાજી હું તમારી દીકરી છું અને બધી જ રીતે તમારા પર આધીન છું જેવી તમારી ઈચ્છા હોય એવું કરો ભલે રાજા સાથે કે કોઈ કોઢી સાથે કોઈ દરિદ્ર સાથે જેની સાથે તમારી ઈચ્છા હોય એની સાથે મારા લગ્ન કરી દો પણ પિતાજી થશે એ જ જે મારા ભાગ્યમાં લખ્યું છે કેમ કે કર્મ કરું એ મનુષ્યના આધીન છે પણ ફળ દેવું એ ઈશ્વરને આધીન છે કન્યાની નિર્ભયતાથી કહેલા આવા વચન સાંભળીને તે બ્રહ્મ તે બ્રાહ્મણને એના પિતાને ગુસ્સો આવ્યો અને તેના વિવાહ એ ગુડ એક ગુડી દરિદ્ર સાથે કરી દીધા અને અત્યંત ક્રોધે થઈને તેની દીકરીને કહેવા લાગ્યા કે હે પુત્રી તારા કર્મનું ફળ ભોગવ જે તારા કર્મનું કર્મનું ફળ ભોગવ જોઉં છું કે તું ભાગ્યના ભરોસે બેસીને શું કરે છે પિતાના આવા કટ્ટો વચન સાંભળીને સુમતીના મનમાં વિચાર આવ્યો એ દુખી થઈ એ વિચાર કરવા લાગી કે અહો આ મારું મોટું દુર્ભાગ્ય છે જેનાથી મને આવો પતિ મળ્યો આમ તેના દુખનો વિચાર કરીને એ દીકરી એના પતિ સાથે વનમાં ચાલી ગઈ અને ડર લાગે એવું એ નિર્જન ભયંકર વન હતું એમણે એ રાત બહુ કઠણાઈથી વિતાવી એ ગરીબ દીકરીની આવી દશા જોઈને દેવી ભગવતી દેવી ભગવતી એ પૂર્વ જન્મના પુણ્યના પ્રભાવથી પ્રગટ થયા સુમતીને કહે છે કે હે દિન બ્રાહ્મણી સુમતી હું તારાથી પ્રસન્ન છું તું જે ઈચ્છે એ માંગી લે દીકરી વરદાન માંગી લે ભગવતી દુર્ગાનું આ વચન સાંભળીને સુમતી બોલ કે હે માં તમે કોણ છો એ મને કહો સુમતી આવા વચન સાંભળી ભગવતી દેવી બોલ્યા કે હું આદિ શક્તિ ભગવતી છું બ્રહ્મ વિદ્યા અને સરસ્વતી બ્રહ્મ વિદ્યા અને સરસ્વતી ને પ્રસન્ન થવાથી હું પ્રાણીઓના દુઃખ દૂર કરીને તેમને સુખ પ્રદાન કરું છું હે સુમતી હું તારા પર તારા પૂર્વ પુણ્યના પ્રભાવથી પ્રસન્ન થઈ છું હે બ્રાહ્મણ કન્યા તારા પૂર્વ જન્મ નો સંભળાવું છું એ સાંભળ તું પૂર્વ જન્મ માં પત્ની હતી અને અતિ પતિ વ્રતા હતી એક દિવસ તારા પતિ નિશાધે ચોરી કરી ચોરી કરવાના કારણે તમને બંનેને સિપાહીઓએ પકડી લીધા અને જેલમાં પૂરી લીધા એ લોકોએ તને અને તારા પતિને ભોજન ન આપ્યું આ પ્રકારે નવરાત્રિના દિવસોમાં તે ન કંઈ ખાધું કે ન કંઈ પીધું આ પ્રકારે નવ દિવસ સુધી નવરાત્રિનું વ્રત થઈ ગયું તારું એ દિવસોમાં જે વ્રત થયું એ વ્રતના પ્રભાવથી પ્રસન્ન થઈને હું તને મનોવાંચિત વર આપું છું તો માંગ તારી જે ઈચ્છા હોય તે માંગ આવી રીતે માં ભગવતીના વચન સાંભળીને સુમતી બોલી કે જો માં તમે મારા ઉપર પ્રસન્ન છો તો હું માં તમને પ્રણામ કરું છું હે માં તમને પ્રણામ કરું છું કૃપા કરીને મારા પતિનો ક્રોધ દૂર કરો દેવી બોલ્યા કે એ દિવસોમાં જે તે વ્રત કર્યું હતું એ વ્રતના એક દિવસનું પુણ્યફળ તારા પતિનો ક્રોધ દૂર કરવા અર્પિત કર એ પુણ્યના પ્રભાવથી તારો પતિ ઠીક થઈ જશે એનો કોડ મટી જશે આવી રીતે દેવીના વચન સાંભળીને સુમતી પ્રસન્ન થઈ અને પતિને નિરોગી કરવાની ઈચ્છાથી ઠીક છે માં આવું કહ્યું તો તેના પતિનું શરીર ભગવતી દુર્ગાની કૃપાથી કોઢના રોગથી મટી ગયું કોડ મટી ગયો સ્વસ્થ થઈ ગયો એ સુમતી તેના પતિને સ્વસ્થ જોઈને દેવીની સ્તુતિ કરવા લાગી હે દુર્ગા માં

હું ભટકી રહી છું તમે મારી આ વિપદાથી ઉદ્ધાર કરો માં હે દેવી તમને પ્રણામ કરું છું મારી કોઈ પણ ભૂલ હોય તો એના માટે મને ક્ષમા કરો માં હે એ સુમતિ આવી રીતે સ્તુતિ સાંભળીને માં દુર્ગા બહુ પ્રસન્ન થયા અને સુમતિ કહ્યું કે હે દીકરી તને ઉદાલય નામક અતિ બુદ્ધિમાન ધનવાન કીર્તિવાન પુત્ર જલ્દી થશે આમ આવું વરદાન આપીને

નવ દિવસ સુધી વ્રત કરવું જો આખો દિવસ સુધી વ્રત ઉપવાસ ન કરી શકાય તો એક ટાણું ભોજન કરવું શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપના કરવી અને જુવારા વાવી તેને પ્રતિદિન જળથી સીંજવું મહાકાળી મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની મૂર્તિઓ સ્થાપિત કરવી અને તેની વિધિ સહિત પૂજા કરવી બીજોરોના ફળથી અર્ધિ આપવાથી રૂપની પ્રાપ્તિ થાય છે જાયફળ વડે અર્ધ આપવાથી કીર્તિ મળે છે આમળા વડે અર્ધ આપવાથી સુખની પ્રાપ્તિ થાય છે અને કેળા વડે અર્ધી આપવાથી આભૂષણોની પ્રાપ્તિ થાય છે આવી રીતે ફૂલોની અર્ધિ આપવી અને વ્રત સમાપ્ત થવા પર નવમા દિવસે વિધિ વિધાનથી હવન હોમ કરવા ઘી ઘઉં મધ જવ તલ બીલીપત્ર નારિયેળ કદમ દાખ જેવા વિભિન્ન સામગ્રીથી હવન કરવું આમળાથી કીર્તિ અને કેળાથી પુત્રની કમળ થી પ્રાપ્તિ થાય છે ખાંડ ઘી નાળિયેર મધ જવ અને તલ અને ફળો વડે હોમ કરવાથી મન વાંચિત વસ્તુ પ્રાપ્તિ થાય છે વ્રત કરવા વાળા મનુષ્ય આવી રીતે વિધિ વિધાન હોમ કરી બ્રાહ્મણોને આચાર્યોને અનંત નમ્રતા સાથે પ્રણામ કરવા અને યજ્ઞની સિદ્ધિ માટે દક્ષિણા આપવી આવી રીતે બતાવેલ વિધિ અનુસાર જે મનુષ્ય વ્રત કરે છે એના બધા જ મનોરથ સિદ્ધ થાય છે આમ જરા આમાં જરા પણ શંકા નથી દીકરી આ નવ દિવસમાં જે કંઈ દાન આપવામાં આવે છે એનું કરોડો ગણો ફળ મળે છે આ નવરાત્રિનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે હે સુમતી આ સંપૂર્ણ મનોકામનાને પૂરી કરવાવાળી ઉત્તમ વ્રત કથા છે ઉત્તમ વ્રત છે નવરાત્રિનું તીર્થ મંદિર અથવા ઘરે વિધિ અનુસાર કરવું પ્રિય ભક્ત ગણો બ્રહ્માજી ગૃહસ્થ પતિને કહે છે કે આ प्रकारे સુમતીને સુમતી ब्राह्मणीને નવરાત્રીની વિધિ બતાવીને માં દુર્ગા દેવી અંતર્ધ્યાન થઈ ગયા માટે જે પણ મનુષ્ય સ્ત્રી પુરુષ આ व्रत ભક્તિ पूर्वक કરે છે એ આ લોકમાં સુખ હમેળવીને અંતમાં મોક્ષને મેળવે છે બ્રહ્માજી કહે છે કે આ દુર્લભ व्रतનું મહાત્મય જે હતું એ મેં તમને બતાવ્યું એ અનંત ગણો ફળ દેનારું છે આમ સાંભળીને ગૃહસ્તપતિજી ખુશ થયા ખુશ થઈ આનંદ મેળવીને કહેવા લાગ્યા કે હે બ્રહ્માજી તમે મારા ઉપર ખૂબ જ કૃપા કરી છે જે મને આ વ્રતનું મહાત્મ્ય સંભળાવ્યું બ્રહ્માજી બોલ્યા કે હે બૃહસ્તપતિ દેવ આ દેવી ભગવતી સંપૂર્ણ લોકનું પાલન કરનારાય છે આ મહાદેવીના પ્રભાવને કોણ જાણી શકે પ્રેમથી બોલો દેવી ભગવતીની જય મા દુર્ગાની જય ઓમ નમઃ શિવાય જય મા દુર્ગા આજે મિત્રો નવરાત્રીનો પહેલો દિવસ છે માટે આપણે સાંભળીશું માં શૈલપુત્રીની કથા માં દુર્ગા તેમનું પਹਿલા સ્વરૂપમાં શૈલપુત્રી નામથી ઓળખાય છે પર્વતરાજ હિમાલયની પુત્રી હોવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું તેમના પૂર્વ જન્મમાં શૈલપુત્રી પ્રજાપતિ દક્ષના ઘરે પુત્રીના રૂપમાં અવતર્યા હતા ત્યારે એમનું નામ સતી હતું ભગવાન શિવ સાથે વિવાહ થયા હતા એકવાર પ્રજાપતિ દક્ષે બહુ મોટો યજ્ઞ કર્યો જેમાં પ્રજાપતિએ સમસ્ત દેવતાઓને આમંત્રિત કર્યા પોતપોતાનો યજ્ઞ ભાગ પ્રાપ્ત કરવા માટે નિમંત્રણ આપ્યું પરંતુ શિવજીને આ યજ્ઞમાં આમંત્રણ આપ્યું નહીં દેવી સતીને જ્યારે આ વાત ખબર પડી કે મારા પિતા એક અત્યંત વિશાળ યજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે ત્યારે ત્યાં જવા માટે તેમનું મન વ્યાકુળ વ્યાકુળ થયું ઊઠ્યું પોતાની આ ઈચ્છા તેમણે શિવજીને કહી શિવજી બોલ્યા હે સતી પ્રજાપતિ દક્ષ કોઈ કારણવશ આપણાથી નારાજ છે તેમણે સમસ્ત દેવોને આમંત્રણ આપ્યું છે પરંતુ આપણને જાણી જોઈને નથી આમંત્રણ આપ્યું તો આવી સ્થિતિમાં તમારું ત્યાં જવું કોઈ પણ રીતે યોગ્ય નથી ભોળાનાથના આ ઉપદેશથી દેવી સતીનું મન શાંત ન થયું પિતાનો યજ્ઞ જોઈ અને ત્યાં પિયરમાં જઈને ત્યાં માતા બહેનોને મળવાની તેમની વ્યાકુળતા કોઈ પણ પ્રકારે ઓછી ન થઈ માતા સતીના હઠ આગળ ભોળાનાથ કંઈક કરી શક્યા નહીં અને માતા સતી પહોંચ્યા તેમના પિતાના ઘરે પિતાના ઘરે પહોંચીને જોયું કે કોઈ પણ તેમની સાથે આદર અને પ્રેમથી વાતચીત નથી કરી રહ્યા માત્ર તેમની માતાએ સ્નેહથી સતીને ગળે લગાડ્યા પરિજનોના આ આવા વ્યવહારથી દેવી સતીને બહુ દુઃખ થયું અને એમણે એ જોયું કે ત્યાં ભગવાન શિવ પ્રત્યે તિરસ્કારનો ભાવ ભર્યો છે દક્ષ પ્રજાપતિ તેના પ્રત્યેક અમુક અપમાનજનક શબ્દ પણ કહ્યા આ બધું મા સતી સહન ન કરી શક્યા આ બધું જોઈને માતા સતીનું હૃદય પછતાવો અને ક્રોધથી સંતપ્ત થઈ ગયું સતીએ વિચાર્યું કે એમણે ભોળાનાથની વાત ન માણીને અહીં આવીને બહુ મોટી ભૂલ કરી દીધી છે એ એમના પતિ ભગવાન શિવના આ અપમાનને ન સહન કરી શક્યા તેમણે એમના આ રૂપને તત્કાળ ત્યાં જ યોગા અગ્નિ દ્વારા બાળીને ભસ્મ કરી દીધું વજ્રપાત સમાન આ દારૂણ દુઃખ ઘટનાને સાંભળીને ભગવાન શિવ ખૂબ જ ક્રોધિ થયા તેમને તેમના ગણોને મોકલીને દક્ષણા એ યજ્ઞનો પૂરેપૂરો વિધ્વંસ કરી દીધો સતીએ યોગ અગ્નિથી એમના શરીરને ભસ્મ કરીને આગળના જન્મમાં શૈલરાજ હિમવાનની પુત્રીના રૂપમાં જન્મ લીધો એ શૈલ પુત્રીના નામથી વિખ્યાત થયા પાર્વતી હેમવતી એમના જ નામ છે પ્રિય ભક્ત ભક્તગણ આ જન્મમાં પણ શૈલપુત્રી દેવીના વિવાહ ભગવાન શિવ જોડે થયા કહેવાય છે કે નવરાત્રીના પ્રથમ દિવસે એકમના દિવસે જે પણ ભક્ત માં શૈલપુત્રીના દર્શન કરે છે એની કથાને સાંભળે છે તો એના વૈવાહિક જીવનમાં કષ્ટ દૂર થઈ જાય છે કેમ કે માં શૈલપુત્રીનું વાહન વૃષભ છે માટે તેમને વૃષા રોઢા પણ કહેવાય છે તેમના જમણા હાથમાં કમળ અને ડાબા હાથમાં ત્રિશૂલ રહે છે પ્રિય ભક્ત ગણો પ્રેમથી બોલો નમઃ શિવાય પ્રિય ભક્ત ગણો સ્વરૂપ દેવી ની કથા હંસાલી નામના ગામમાં વૈષ્ણવ ના પરમ ભક્ત શ્રીધર રહેતા હતા એની સંતાન હોવાથી દુખી હતા એક દિવસ તેમણે નવરાત્રી ના પૂજન માટે તેમણે કુમારી કન્યાઓને બોલાવી માં વૈષ્ણવ દેવી એ કન્યા વચ્ચે સાધારણ આવીને બેસી ગયા પૂજન બાદ બધી કન્યા તો ચાલી ગઈ પણ માં મા દેવી ત્યાં જ રહ્યા અને શ્રીધરને બોલાવ્યા કે બધાને તમારા ઘરે ભંડારા નું નિમંત્રણ આપી આવો શ્રીધરે એ દિવ્ય કન્યાની વાત માની લીધી અને આસપાસના ગામડાઓમાં ભંડારાનો સંદેશ પહોંચાડ્યો ત્યાંથી પાછા ફરતા સમયે ગુરુ ગોરખનાથ તેના શિષ્ય બાબા ભૈરવનાથ સાથે તેના બીજા શિષ્યને પણ ભોજન માટે નિમંત્રણ આપ્યું ભોજનનું નિમંત્રણ મેળવીને બધા જ ગામવાસીઓ આશ્ચર્યમાં પડી ગયા કે એવી કોણ કન્યા છે કે આટલા બધા લોકોને ભોજન કરાવવા માંગે છે ત્યાર ત્યારપછી શ્રી ધરના ઘરમાં અનેક ગામવાસીઓ આવીને ભોજન માટે ભેગા થયા ત્યારે એ માતા રૂપી કન્યા વૈષ્ણવદેવી એક દિવ્ય પાત્રમાંથી બધાને ભોજન પીરસવાનું શરૂ કર્યું ભોજન પીરસતા કન્યા ભૈરવનાથ પાસે આવી તો ત્યારે એમણે કહ્યું કહ્યું હતું ખીર પૂરી જગ્યાએ માંસ ભક્ષણ અને મંદિરા પાન કરીશ ભૈરવનાથ આવું બોલ્યા ત્યારે કન્યા સ્વરૂપમાં માં વૈષ્ણવ એને સમજાવ્યું કે આ બ્રાહ્મણ ના ઘર ભોજન છે આમાં માંસ માંસ માંસાહારી ભોજન નથી કરવામાં આવતું પરંતુ ભૈરવનાથ તો જાણી જોઈને તેની વાત પર હઠ કરવા લાગ્યા ભૈરવનાથે કન્યાનો હાથ પકડવાની કોશિશ કરી માં વિષ્ણુ દેવી એની કપટને એની અંદર જે કપટ હતું એ ઓળખી ગયા માં હવા રૂપમાં બદલીને ત્રિકુટ પર્વત ઉપર ઉડવા લાગ્યા ભૈરવ નાથ પણ એની પાછળ ગયા માનવ માનવામાં આવે છે કે માની રક્ષા માટે પવનપુત્ર હનુમાન પણ હતા ત્યાં માન્યતા અનુસાર એ સમયે હનુમાનજી માતાની રક્ષા કરવા માટે એમની સાથે જ હતા હનુમાનજીને તરસ લાગી હતી તો માતાએ એમના ધનુષ થી વાર કરીને પહાડ પર એક જળધારા કરવાથી શ્રદ્ધાળુઓનો બધો જ થાક અને તકલીફો દૂર થઈ જાય છે આ દરમિયાન માતાએ એક ગુફામાં પ્રવેશ કર્યો અને નવ મહિના સુધી તપસ્યા કરી ભૈરવનાથ એમની પાછળ ત્યાં સુધી આવી ગયા ત્યારે એક સાધુએ ભેરુનાથને સમજાવ્યું કહ્યું કે તું જેને એક બાળ કન્યા સમજી રહ્યો છે એ આદિ શક્તિમાં જગદંબા છે માટે એ મહાન શક્તિનો પીછો છોડી દે ભેરુનાથે સાધુની વાતને માની નહીં ઓરી ઉરીટોરી નાખી ત્યારે માં ગુફાની બીજી તરફથી રસ્તો બનાવીને નીકળી ગયા આ ગુફા આજે પણ આદિ કે ગર્ભ પૂજન નામથી પ્રસિદ્ધ છે અર્ધકુમારીના પહેલા વહેલા માતાના ચરણ પાદુકા પણ છે આ એ જગ્યા છે જ્યાં માતાએ ભાગતા ભાગતા પાછું વળીને ભૈરવનાથ ને જોયા હતા ગુફા થી બહાર નીકળીને કન્યા એ રૂપ ધારણ કર્યું ભૈરવનાથ ને ચેતવ્યો અને પાછો જવા માટે કહ્યું પાછો જતો રે કહ્યું છતાં પણ ભૈરવનાથ માન્યા નહીં પછી શું મા ગુફાની અંદર ચાલ્યા ગયા પછી માની રક્ષા માટે હનુમાનજી એ ગુફાની બહાર ભૈરવનાથ સાથે યુદ્ધ કર્યું ભૈરવનાથે પણ હાર ન માની જ્યારે વીર હનુમાન અસક્ષમ થવા લાગ્યા તો માં એ મહા માં કાલીનું રૂપ ધારણ કરીને ભેરુનાથનો સંહાર કર્યો ભેરુનાથનું માથું કપાઈને ભવનાના આઠ मील દૂર ત્રિકુટ પર્વતની ભૈરવી घाटीમાં પડ્યું એ સ્થાનને ભેરુનાથના મંદિરના નામથી ઓળખાય છે આજે જે સ્થાન પર માં વૈષ્ણવેદે ફઠ્ઠી ભેરુનાથનો વધ કર્યો એ સ્થાન પવિત્ર ગુફા અથવા ભવનાના નામથી પ્રસિદ્ધ છે આ સ્થાન પર માં કાળી ડાબી બાજુ માં સરસ્વતી વચ્ચે અને માં લક્ષ્મી જમણી બાજુ ઇંડીના રૂપમાં ગુફામાં બિરાજમાન છે આ બંનેના મળેલા રૂપને જ માં વિષ્ણદેવી કહેવાય છે કહેવાય છે કે પોતાના વધ પછી પેરવનાથને એની ભૂલનો પછતાવો થયો અને તેણે માં પાસે ક્ષમાદાનની ભીખ માંગી માં વિષ્ણદેવી જાણતા હતા કે તે તેના પર વાર કરવા પાછળ ભૈરવનાથ પ્રમુખ મનસા મોક્ષ પ્રાપ્તિ કરવાની હતી માએ માત્ર તેમને પૂર્વ જન્મ મુક્તિ નથી આપી પરંતુ એમને વરદાન આપતા કહ્યું કે મારા દર્શન ત્યાં સુધી પૂરા નહીં મનાય જ્યાં સુધી કોઈ પણ ભક્ત મારા પછી તારા દર્શન ન કરે એ માન્યતા અનુસાર આજે પણ માતા વૈષ્ણવ દર્શન કર્યા પછી આઠ કિલોમીટર દૂર ચડીને ભૈરવનાથ દર્શન કરવા માટે બધા જાય છે આ વચ્ચે વિષ્ણ દેવીએ પણ પિંડી માથા સહિત એક ચંદ્ર એક ચટ્ટાનનો આકાર ધારણ કર્યો અને સદા માટે ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા આ વચ્ચે માં વિષ્ણ દેવીએ બ્રાહ્મણ શ્રીધરને સપનામાં બધું જ બતાવ્યું કે એ ત્રિપુટા પર્વત પર તરફ રસ્તામાં આગળ વધે જે એમણે સપનામાં જોયું હતું એ પ્રમાણે શ્રીધર બ્રાહ્મણ ગયા તો અંતે એ ગુફાના દ્વાર પર પહોંચ્યા તેમણે કેટલી વિધિઓથી પિંડીઓની પૂજા કરી અને દિનચર્યા બતાવી લીધી બતાવી બનાવી હતી રોજ પૂજા પાઠ કરવાની દિનચર્યા કરી પૂજા પાઠથી માં વેഷ്ണ દેવી પ્રસન્ન થયા એ એમની સામે પ્રગટ થયા અને આશીર્વાદ આપ્યા ત્યાર પછી શ્રીધર અને તેમના વંશજ માતા વેഷ്ണ દેવીની પૂજા કરતા આવ્યા છે અને માતા વેഷ്ണ દેવી એમના ભક્તોનું કલ્યાણ નિરંતર કરતા આવ્યા છે પરંતુ પૌરાણિક માન્યતા અનુસાર જેને ધર્મને હાની અધર્મની શક્તિઓ વધવા લાગી ત્યારે આદિ શક્તિ સર્થ રજ અને તમ આ ત્રણેય રૂપમાં મહાસરસ્વતી સરસ્વતી મહાલક્ષ્મી અને મહાદુર્ગા એમના સામૂહિક બળથી ધર્મની રક્ષા માટે આ કન્યા ત્રેતા યુગમાં ભારતના દક્ષિણ સમુદ્ર તટ પર રામેશ્વરના પંડિત રત્નાકર ની પુત્રીના રૂપમાં અવતર્યા હતા કેટલાય વર્ષથી સંતાનહીન રત્નાકર રત્નાકરને ને બાળકીને ત્રિકુટા નામ આપ્યું પરંતુ ભગવાન વિષ્ણુના અંશ રૂપમાં પ્રગટ થવાના કારણે વૈષ્ણવી નામથી વિખ્યાત થયા લગભગ નવ વર્ષના થવા પર તે કન્યાને જ્યારે ખબર પડી કે ભગવાન વિષ્ણુએ આ ભૂલુકમાં ભગવાન શ્રી રામના રૂપમાં અવતાર લીધો છે ત્યારે એ ભગવાન શ્રી રામને પતિ માનીને તેને પામવા માટે કઠોર તપસ્યા કરવા લાગ્યા જ્યારે શ્રી રામચંદ્ર સીતા હરણ કરી પછી પછી સીતા માતાની શોધ કરતા રામેશ્વર પહોંચ્યા તો સમુદ્ર તટ પર ધ્યાન મગ્ન કન્યાને જોઈ એ કન્યાએ ભગવાન શ્રી રામચંદ્રની પત્નીના રૂપમાં સ્વીકાર કરવા કહ્યું તો ભગવાન શ્રી રામે કહ્યું કે એમણે આ જન્મમાં સતી સીતા સાથે વિવાહ કરીને એક પત્ની વ્રતનું વ્રત લીધું છે એક પત્ની રહેવાનું વ્રત ગ્રહણ કર્યું છે પરંતુ કળિયુગમાં હું કળકી અવતાર લઈશ અને હું તને મારી પત્નીના

ત્રિકોટા વૈષ્ણ દેવીના રૂપમાં પ્રસિદ્ધ થશે અને સદા માટે અમર થઈ જશે પ્રેમથી બોલો જય માતા દી જય મા વૈષ્ણવ દેવી જય મા દુર્ગા તમને મા શૈલ પુત્રીની આ નવરાત્રી ના પ્રથમ દિવસની વાર્તા પસંદ આવી હશે કૃપા કરીને આ વિડીયો લાઇક કરજો શેર કરજો અને મારી આ ચેનલ ને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં માતાજી નું નામ લખવાનું ભૂલશો નહીં જય માતાજી જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ